અંકલેશ્વરના વાલિયા ચોકડી પર અંતિમ શ્વાસ લઈ રહેલા આઘેડને ટ્રાફિકના કારણે સમયસર સારવાર ન મળતા તેણે ફૂટપાથ પર જ દમ તોડી દીધો હતો. અંકલેશ્વર શહેરમાં ટ્રાફિકની સમસ્યા હવે રોજિંદા બની ગઈ છે. શહેરના માર્ગો પર દરરોજ ટ્રાફિક જામની વિકટ સમસ્યા સર્જાય છે. તેવામાં આજરોજ અંકલેશ્વરના વાલિયા ચોકડી નજીકથી બે જાગૃત નાગરિકો રજનીશસિંહ અને જગમોહન યાદવ નાઓ પસાર થઈ રહ્યા હતા, જે અરસામાં તેમણે વાલિયા ચોકડી નજીકના ફૂટપાથ પર એક આઘેડને અત્યંત બીમાર હાલતમાં જોતા તેઓ નજીક પહોંચ્યા હતા, જ્યાં આઘેડ પોતાની જીવનના અંતિમ શ્વાસ લઈ રહ્યા હોય તેવા દ્રશ્ય તેમને પ્રથમ દ્રષ્ટિએ જણાતા તેમણે તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કર્યો હતો. પરંતુ કમનસીબે કદાચ કુદરતે તેમની મોતનો દિવસ નક્કી કરી લીધો હશે કે પછી ટ્રાફિક તેનું મોતનું નિમિત્ત બની, તે પ્રકારે અંકલેશ્વરના વાલિયા ચોકડી પર ચિક્કાર જામ સર્જાતા એમ્બ્યુલન્સ સમયસર પહોંચી શકી ન હતી. પરિણામે સારવારની રાહ જોઈ રહેલા આઘેડે દમ તોડી દીધો હતો. અંકલેશ્વર શહેરમાં ટ્રાફિકની સમસ્યા હવે લોકો માટે વિકટ બની રહી છે. રોજિંદા ટ્રાફિકની સમસ્યાથી વાહન ચાલકોએ સમય અને ઈંધણનો તો વ્યય કરવો જ પડી રહ્યો છે, પરંતુ હવે ઇમરજન્સી વાહનો સમયસર ન પહોંચી શકતા લોકોએ તેનો ભોગ બનવો પડી રહ્યો છે. ત્યારે હવે શહેરમાં ટ્રાફિકની સમસ્યાના નિકાલ માટે તંત્ર એક્શન પ્લાન તૈયાર કરે અને રોજિંદા સર્જાતી ટ્રાફિકની સમસ્યાનો હલ લાવે તે અત્યંત જરૂરી છે. અંકલેશ્વરના વાલિયા ચોકડી પર લક્ઝરી બસો રાત્રિ દરમિયાન પેસેન્જરોને લેવા માટે રોકાણ કરતી હોય છે, જેને લઈને પણ ભારે ટ્રાફિક સર્જાતો હોય છે. ત્યારે આ મામલે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા નક્કર પગલાં ભરવામાં આવે તે પણ અત્યંત જરૂરી છે. શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા તાજેતરમાં જ દબાણો દૂર કરવા માટે તો કાર્યવાહી કરાઈ છે, પરંતુ હવે લક્ઝરી બસો સામે પણ કાર્યવાહી થાય તે અત્યંત જરૂરી છે.
नमस्कार दोस्तों, आप देख सकते हैं मेरे पीछे एक व्यक्ति जो बीमार अवस्था में पड़ा हुआ है और सिर्फ इसका सांस चल रही है। और अभी मैं अंकलेश्वर के वालिया चौकड़ी पे हूँ। यहाँ पे हजारों की संख्या में गाड़ी आ रही है, जा रही है, लोगों की नजर भी इसके ऊपर पड़ रही है, लेकिन कोई भी व्यक्ति यहाँ पे नहीं आ रहा है, क्या देखने के लिए नहीं आ रहा। आप देख सकते हैं इंसानियत एकदम शर्मसार हो चुकी है। श्वास चल रही है, श्वास चल रही है और हमने अभी एक सौ आठ को फोन कर दिया है। एक सौ आठ कुछ ही देर में यहाँ पे पहुंच जाएगी, लेकिन यहाँ से कई लोग गुजर रहे हैं लेकिन कोई भी नहीं आ रहा। आप देख सकते हैं सिर्फ इनकी श्वास चल रही है, कंडीशन बहुत खराब है। लेकिन हमने एक मानवता का दृष्टि है, हम रास्ते से गुजरे तो हमारी नजर इन पर पड़ी, तुरंत हम उतर के सबसे पहले एक सौ आठ को फोन किया और कुछ ही देर में एक सौ आठ आ जाएगी दोस्तों, जिसके बाद हम इनको यहाँ के नजदीकी अस्पताल में इनका ट्रीटमेंट के लिए भेजेंगे। तो बने रहे वीडियो के अंदर और देखिए पूरा वीडियो।